સવાર સવારમાં ડક્ટર પાટી પેક કરીને નીકળી ગયો તો હું ઘરેથી, કેમ કે આપણે જવાનું હતું ધંધે. પછી મિત્રોની સાથે નીકળી ગયો તો સ્ટેશન બાજુ. આવી ગયો તો સ્ટેશન અને થોડીક વાર કરી લીધી મિત્રોની સાથે બધાની હારે વાતો. પછી થઈ ગયું તો માવો ખાવાનું મન. માવો ખાવાનું મન થઈ ગયું તો પછી ઠપકાર નાખ્યો અને આ ભાઈ આવી ગયા હતા, રિક્ષા પણ આવી ગઈ હતી. રિક્ષામાં બેસી નીકળી ગયા પછી કામ બાજુ. આવી ગયા હતા મેલડીમાના મંદિરે. મેલડીમાના મંદિરેથી બધા દર્શન કરીને નીકળી ગયા પાછા ત્યાંથી કામ બાજુ. થોડીક વારમાં આવી ગયા હતા ખાતે, બની ગઈ ત્યાં મફતની ચા. તો બધા મિત્રોની સાથે ઠપકારી નાખી આપણે મફતની ચા. અને ડાયરો હારે બેસીને ચા પીવાની તો કંઈક મજા જ અલગ છે. થોડીક વારમાં 1 વાગી ગયો તો લાગી હતી બહુ ભૂખ, તો બધા મિત્રોની સાથે બેસી ગયા આપણે ખાવા. આ ભાઈ તો સીપડું ખાતા હતા. વાગી ગયા હતા 2 ને બધાને લાગવાનું હતું કામે ને અમારા આ ભાઈને તો ઉઠવામાં આળસ ચડતી હતી. 3 વાગી ગયા હતા ને ચા પીવાનું બહુ મન થતું હતું. પછી અમારા પોપટલાલે બનાવી નાખી હતી ભાઈ ડાયરા વાળી ચા. તો બધી બધા મિત્રોની સાથે ઠપકારી નાખી હતી ચા. 5 વાગ્યા હતા ને ઘરે જવાનું થતું હતું બહુ મન ને અંધારું પણ નહોતું થતું ને 7:30નો ટાઈમ હતો અમારે, એટલે થતું હતું બહુ મોડું ઘરે જવાનું. પછી થઈ ગયું હતું અંધારું, તો બધી બધા મિત્રોની સાથે નીકળી ગયો તો હું ઘર બાજુ. રસ્તામાં થઈ ગયું તો બબલું ખાવાનું મન, તો પછી લઈ લીધું બબલું ને થોડીક વારમાં પછી માવો ખાઈ નાખ્યો આપણે ભાઈ. તો મિત્રો, આજ માટે ખાલી એટલું જ. તો મળીએ કાલે એક નવા બ્લોગની અંદર, ત્યાં સુધી બધાને બાય બાય. અને હા, સબસ્ક્રાઈબ ફોલો કરતા જજો.